અમદાવાદના ચંડોળા તળાવની આસપાસ થયેલા દબાણો દૂર કરવા ફેઝ એકની કામગીરી પૂર્ણ થયા બાદ મંગળવારથી ફેઝ બેની કામગીરી શરૂ કરવાનો નિર્ણય કરાયો છે. ફેઝ બેની કામગીરી માટે પોલીસ દ્વારા ત્રણ હજાર પોલીસ ઓફિસર અને કર્મચારીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવ્યો છે. પચીસ એસઆરપી કંપની પણ બંદોબસ્તમાં જોડાશે. પોલીસ કમિશનરના જણાવ્યા મુજબ ડિમોલિશનની ફેઝ બેની કામગીરીમાં કુલ અઢી લાખ ચોરસ મીટર જમીન પર થયેલા દબાણો દૂર કરાશે. ફેઝ બેની દબાણ હટાવની કામગીરી મંગળવારે સવારે સાત વાગ્યાથી શરૂ થશે. જે જગ્યા પર ડિમોલિશન થવાનું છે ત્યાં હાલ જે લોકો રહે છે તેને મકાનો ખાલી કરી દેવા માટે માઇક મારફત મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. અમદાવાદ પોલીસ કમિશનર જીએસ માલિકે જણાવ્યું હતું કે ચંડોળા તળાવ આસપાસ જે દબાણો થયા છે તેને દૂર કરવા માટે ફેઝ એકની કામગીરી થયા બાદ મંગળવારથી ફેઝ બેની કામગીરી શરૂ કરવાની છે. ફેઝ બેની કામગીરી ત્રણથી ચાર દિવસ ચાલે તેવી શક્યતા છે. ચંડોળા તળાવ આસપાસ થયેલા દબાણો દૂર કરી અઢી લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવશે. નોંધનીય છે કે ફેઝ એકની કામગીરી દરમિયાન કુલ દોઢ લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાવવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરના દાણી લીમડા વિસ્તારમાં આવેલા ચંડોળા તળાવમાં ગેરકાયદેસર રીતે રહેતા તમામ લોકોને મકાન ખાલી કરી દેવા માટે માઇક મારફતે જાહેરાત કરી છે. છેલ્લા બે દિવસથી ચંડોળા તળાવમાં રહેતા લોકોને તેમના મકાનો ખાલી કરી દેવા માટે ગાડી ફેરવી અને માઇકથી જાણ કરવામાં આવે છે કે વીસ મે પહેલા ચંડોળા તળાવ વોટર બોડીમાં રહેતા લોકો મકાન ખાલી કરી દે. જે લોકો વર્ષ બે હજાર દસ પહેલા રહેતા હોય તેઓ ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાન મળવા પાત્ર હોવાથી દાણી લીમડા ખાતે આવેલી વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી લે તેવી પણ જાહેરાત કરવામાં આવી છે. આવતીકાલે સવારથી જ મેગા ડિમોલિશનની શરૂઆત થવાની છે, જેથી આજે ઓગણીસ મેના રોજ ચંડોળા તળાવમાં કોર્પોરેશન દ્વારા ફરીથી જાહેરાત કરી અને મકાનો ખાલી કરી દેવા જણાવવામાં આવ્યું હતું. Chirag Patadiya, Divyang News, Ahmedabad.